અમે સિંહભાઈ સાથે સમજૂતી કરીને આવ્યા છીએ અને સિંહભાઈએ કીધું છે કે ભાઈ, તમારી અનુકૂળતા મુજબ તમે એક એકને મૂકજો. બીજા દિવસે સવાર પડી, સિંહ રાજા તો બેઠા હતા અને જંગલના બધા પ્રાણીઓએ ક્રમ આપી દીધો કે પહેલા દિવસે ઊંટભાઈ જશે, બીજા દિવસે હાથીભાઈ જશે, ત્રીજા દિવસે દીપડાભાઈ, ચોથા દિવસે ચિત્તાભાઈ, એમ ક્રમ પ્રમાણે બધાનો વારો આવે. એક મહિનો બનાવી નાખ્યો. 30 પ્રાણીઓનો એક મહિનો બનાવી નાખ્યો. પહેલા દિવસે આ જશે, બીજા દિવસે આ. પહેલા દિવસે ઊંટભાઈ ગયા. ઊંટભાઈને તો રાજાએ મારી દીધા. બીજા દિવસે ચિત્તાભાઈનો વારો આવ્યો, પછી દીપડાભાઈનો વારો આવ્યો. આમ કરતા કરતા બધાના વારા આવી ગયા અને છેલ્લો દિવસ વધ્યો મહિનાનો, 30મો દિવસ, અને એક નાનું એવું સસલું હતું ને, એનો વારો આવ્યો. સસલા ભાઈએ તો રાતે વિચાર કર્યો કે મારું બેટું આમે મરવાનું તો છે. એની માને કીધું, "માં, માં, કાલે મારો વારો છે ને, તો હું જઈ આવીશ." તો એની મા